કોરોનાની બે વેક્સિનને ઇમરજન્સી ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવી છે, ત્યારે DCGI દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં ડ્રગ્સ કંટ્રોલર જનરલ ઓફ India એ કોરોનાની વેક્સિન, ભારત બાયોટેકની વેક્સિન અને સિરમ ઇન્સ્ટિટ્યૂટની કોવિશિલ્ડને ઇમરજન્સી ઉપયોગ માટે મંજૂરી આપી દીધી છે.
કોવિડ નાઇન્ટીનની મહામારીથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે હવે ટૂંક સમયમાં જ વેક્સિન આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે ભારત દેશને ઇમરજન્સી જરૂરિયાત માટે વધુ બે એટલે કે ટોટલ બેને વેક્સિનની મંજૂરી મળી છે. ત્યારે આપણી સાથે તબીબો છે, તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, આપણું નામ?
ડૉક્ટર ઘનશ્યામ પડસાળા.
ઘનશ્યામભાઈ, શું માનવું છે, જેવી રીતે બીજી વેક્સિનને પણ સ્વદેશી વેક્સિનને મંજૂરી આપવામાં આવી છે, શું કહેશો?
સમગ્ર વિશ્વ જ્યારે કોરોના જેવી મહામારી વચ્ચે ઝઝૂમી રહ્યું છે, છેલ્લા એક વર્ષથી જ્યારે વિશ્વ થંભી ગયું હોય એવી પરિસ્થિતિ કોરોનાએ લાવી છે, ત્યારે આ બે વેક્સિન એ આપણા માટે સ્વદેશી તરીકે આશાનું એક નવું કિરણ આપ્યું છે. એટલે વેક્સિન સામાન્ય લોકોએ તો ને માં એક ડર છે કે વેક્સિનની સાઈડ ઇફેક્ટને લઈને ડર છે, પરંતુ કોઈ પણ દવા અથવા તો કોઈ પણ રસીની એકથી બે ટકા સાઈડ ઇફેક્ટ તો હોવાની હોવાની જ છે. પરંતુ જ્યારે સમગ્ર વિશ્વને એક આશાનું કિરણ દેખાઈ રહ્યું છે તો આ બહુ જ શુભ સમાચાર છે, સારા સમાચાર છે.